हॉस्पिटल पहुंचा गया है और ड्राइवर और कंडक्टर दोनों को पुलिस लेके गई है आगे तपास के लिए तो आगे तपास जारी है और यहाँ पे बड़े वाहन आप देख सकते हैं कि निकल जारी है रास्ते शॉर्ट है तो भी ना पुलिस की तरफ से ना ट्राफिक पुलिस की तरफ से कोई एक्शन लिया नहीं जा रहा है जय हिंद नमस्कार मैं होगा नहीं दिखाते हमने यहाँ ट्रैफिक पुलिस से भी जानने की कोशिश करी कि क्या है तो वो बताने से इनकार कर रहे हैं कि हमको कुछ भी नहीं पता है तो ये है हमारे अहमदाबाद के ट्रैफिक का हाल कि जब पुलिस खुद नहीं जानती कि क्या हुआ है तब ये समझिए कि जनता क्या भगवान के भरोसे ठीक है मिलते हैं नेक्स्ट टाइम तो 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 मारो नाम एजाज खान बड़ान सामाजिक कार्यकर्ता इंसाफ गुजरात આપણે અહીંયા જોઈ રહ્યા છીએ કે અભી હાલમાં અહીંયા નેશનલ હાઈવે જુહાપુરાથી જે પસાર થાય છે ત્યાં બ્રિજ બનવાનું કામ ચાલુ છે એચજી ઇન્ફ્રાસ્ટ્રક્ચર દ્વારા કામ કરવામાં આવી રહ્યું છે રેલિંગોને નીકળવાનું કામ ચાલી રહ્યું છે પણ ન જાણે કેમ અમદાવાદ પોલીસ દ્વારા ટ્રાફિક પોલીસ આ બાબતે ટ્રાફિક નિયમન કરી શકતી નથી ઘણા સામાજિક કાર્યકર્તાઓ રાજકીય આગેવાનો દ્વારા વારંવાર રજૂઆત કરવામાં આવી છે તદ ઉપરાંત મોટા વાહનો પર પ્રતિબંધ હોવા છતાં બ્રિજ બંધ હોવા છતાં આખો દિવસ અને આખી રાત ચોવીસ કલાક અહીંયા મોટા વાહનો નું ભારણ રહે છે કમિશનર સાહેબે જે બી પરમિટ આપવાના હોય પરમિટમાં કટોતી કરવી કરવાની જરૂર છે કેમ કે હાલમાં અહીંયા બ્રિજ નું કામ શરૂ થઈ રહ્યું છે ટૂંક સમયમાં

એમને ખબર છે અમને હાલમાં ખબર પડી છે તો સ્થળ ઉપર અમે આવ્યા છીએ અને દર્દીને અમે એકસો માં મોકલેલ છે પણ જો કોઈ પણ વ્યક્તિ લાયસન્સ વગર કે અન્ય નિયમોનું ઉલ્લંઘન કરીને જો ગાડી ચલાવતો હોય ભલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેન્ડરમાં ગાડીઓ ચાલતી હોય પણ એવા લોકોને સજા થવી જોઈએ દંડ થવો જોઈએ અને એવા લોકોને જેલમાં મૂકવાનું કામ કરવાની જરૂર છે ઘણા બધા

અને આવા લોકોને બંધ કરવામાં નહીં આવે અને મળતિયા પણ ચાલતું રહેશે તો જનતા સાથે મળી અમે જનતા રેડ કરીશું ગાડી અને રોકી અમને પરમિટ માંગવાનું અમારે અમારી ફરજ પડશે એટલે અમે ફરજ સરકારની જે ફરજ છે અને જે ટ્રાફિક પોલીસની ફરજ છે એ એમની ફરજ નુભાવવામાં ચૂકી જાય તો પોલીસ એ ટ્રાફિક પોલીસની ઉપર જઈને જનતાની ફરજ પ્રમાણે અમારે અમારા જીવના જોખમને બચાવવા માટે અમારા જાનનું નુકસાન ના થાય તેને લઈને આ તમામ ગાડીઓના પરમિટ ચેક કરવા અને એ કામ અમે કરીશું એની માટે અમે આરટીઆઈ પણ કરીશું કેટલા પરમિટ આપવામાં આવ્યા છે અને પરમિટ સિવાયની તમામ ગાડીઓને રોકી અને અમે જમા કરાવવાનું કામ કરીશું